થરાદ સરકારી કોલેજ ખાતેથી થરાદ વિધાનસભા ક્ષેત્રના 257 બૂથ માટે ઈવીએમ, વીવીપેટ અને ચૂંટણીલક્ષી સામગ્રીની ફાળવણી કરવામાં આવી છે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને હવે ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે યોજાનાર ત્રીજા તબક્કાના મતદાનમાં બનાસકાંઠા સંસદીય મતદાર વિભાગના થરાદ વિધાનસભાના 257 બૂથો ઉપર મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે થરાદ મદદનીશ ચૂંટણી અધિકારી તુષારભાઈ જાનીના માર્ગદર્શન અનુસાર તંત્ર સજ્જ બન્યું છે. થરાદ વિધાનસભા મતદાર વિભાગ માટેના તમામ 257 બૂથો ઉપર ચૂંટણીલક્ષી સામગ્રી અને ઈવીએમ તથા વીવીપેટ મશીન ફાળવણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. થરાદ વિધાનસભા ક્ષેત્ર માટેના ઈવીએમ તથા વીવીપેટ મશીન અને ચૂંટણીલક્ષી સામગ્રી થરાદ સરકારી કોલેજ ખાતેથી ફાળવણી કરવામાં આવી હતી. થરાદ વિધાનસભા ક્ષેત્રના 257 બૂથ માટે route zonal officer, assistant zonal officer અને 1028થી વધુ પોલિંગ સ્ટાફ ચૂંટણી પ્રક્રિયામાં ફરજ નિભાવી રહ્યો છે, જેમાં બૂથ માટે ઈવીએમની ફાળવણી કરવામાં આવી હતી. ચૂંટણી પ્રક્રિયામાં રોકાયેલ સ્ટાફ આ સામગ્રી લઈ પોતાના ફરજ સ્થળ ઉપર પહોંચ્યા હતા.
એટલે કે ડિસ્પેચિંગનો દિવસ. 257 બૂથ જે થરાદમાં સમાવેશ છે અને જે કાલે લોકસભાની ચૂંટણી યોજનાર છે, તે માટે તમામ રૂટના 30 રૂટના 30 ઝોનલ સાહેબો અને એની સાથે તમામ પોલિંગ સ્ટાફ અત્રેથી મશીનને તમામ સામગ્રી લઈને રવાના થઈ ગયેલ છે અને અત્યારે તેઓ તેના બૂથ સેટઅપ કરી નાખશે. કાલે સવારે 5:30 વાગ્યાના આસપાસ મોકપોલ યોજવામાં આવશે અને 7 વાગ્યાથી ચૂંટણીનો મતદાનનો સમય શરૂ થશે.